નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત શહેર લિંબાયત પોલીસ સ્ટેશન દ્વારા પોક્સો એક્ટના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. સુરત શહેર લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં 9 વર્ષની બાળકીનું ઘરે પોતાની રૂમમાં લઈ જઈ જાતીય સતામણી કરી નાસ્તા ફરતા આરોપીને બોમ્બે માર્કેટ પાસેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેર પોલીસ કમિશનર અજય તોમર સાહેબના માર્ગદર્શન મુજબ she team દ્વારા સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેમજ સોસાયટીમાં સ્કૂલોની આજુબાજુમાં બાળકીઓને લલચાવી ફોસલાવીને લઈ જનાર તેમજ શારીરિક રીતે છેડછાડ કરતા અને ગંભીર ગુનાઓ આચરતા ગુનેગારને પકડવા માટે સૂચના કરેલ હોય તે દરમિયાન લિંબાયત વિસ્તારમાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડવા સૂચન કરેલ છે. સૂચનાના આધારે લિંબાયત પોલીસ સ્ટેશન પીઆઈ વી એ જોગરાણાના માર્ગદર્શન મુજબ સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ એચ એલ જેબલિયા દ્વારા અલગ અલગ ટીમ બનાવી ટેકનિકલ સોશિયલ મીડિયાના માધ્યમથી આરોપીને શોધી કાઢવા કવાયત હાથ ધરી હતી. તે દરમિયાન સંયુક્ત બાતમી મળતા મકસૂદ અહમદ કયુમ અન્સારી નામનો આરોપી વરાછા બોમ્બે માર્કેટ પાસે હોય તેવી સંયુક્ત બાતમી મળી હતી. જે બાતમીના આધારે પીએસઆઈ એચ એલ જેબલિયા તેમજ ટીમ દ્વારા ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.